ગીરસોમનાથ જિલ્લાના તલાલા ઉના હાઈવે પર જામવાડા અને થોડી પાસે બે પુલો જર્જરિત હોવાને લઈને તંત્ર દ્વારા ભારે વાહનો માટે પુલ બંધ કરવામાં આવતા તાલુકાના 20 ગામોના લોકો અને શાળાના વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડતી હતી. તો આ સમસ્યાના મામલે ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા એસટી પરિવહન સેવા ત્વરિત ચાલુ કરવા 5 મિની એસટી બસો તલાલા ઉના રૂટ પર શરૂ કરવામાં આવેલ છે. તો તલાલા તાલુકાના આકોલવાડી, બામણસા, વાડલા, મંડોણા, સુરવા, રસુલપુરા તથા ગીર વિસ્તારના 20 ગામડાઓના જામવાડાના શિંગોના નદીના પુલ તથા થોડી ગામ પાસેના પુલના હિસાબે એસટી દ્વારા પરિવહન સેવા એકાદ મહિનાથી બંધ કરાઈ હતી. પરંતુ ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ ભરતભાઈ સોજિત્રાએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા શ્રાવણ માસ અને તહેવારોને ધ્યાને લઈને એસટી તંત્ર દ્વારા 5 મિની એસટી બસ સેવા ચાલુ કરી આપવામાં આવે છે. તો જાણવા મળતી માહિતી પ્રમાણે જામવાડા તથા થોડી પુલના ડાયવર્ઝન કામગીરી ચાલુ હોવાને લઈ કામગીરી પૂર્ણ થયેલ તો જ રેગ્યુલર મોટી એસટી સેવા ચાલુ કરી અપાશે તેવી ખાતરી આપવામાં આવી હતી. તો તાજેતરમાં આકોલવાડી ગીર ખાતે અદ્યતન બસ સ્ટેન્ડ આવેલ છે અને આકોલવાડી તલાલા તાલુકાનું મોટી વસ્તુ ધરાવતું ગામ અને આજુબાજુમાંથી 8થી 10 ગામોને જોડતું મોટું ગામ છે. ત્યારે આ રજૂઆતને ધ્યાનમાં લઈને ઉના રાજકોટ, ઉના ઉપલેટા, જેતપુર ઉના, ઉના જુનાગઢ બસ સેવા ચાલુ કરી મુસાફરોની સુવિધામાં ઉમેરો કરતા આમ જનતાએ રાહતની લાગણી અનુભવી છે. તો આ પરિવહન સેવા ત્વરિત ચાલુ કરી ભારતીય કિસાન સંઘ તથા ગીર વિસ્તારની જનતાએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. તો એસટી મિની બસો શરૂ થતા તલાલા આંકોલવાડી પંથકના લોકો અને વિદ્યાર્થીઓને રાહત મળવા પામી છે.
ગીરસોમનાથ જિલ્લા પ્રમુખ. આ પુલ જર્જરિત હોવાને કારણે ઉના તાલાળા સદંતર રૂટ બંધ થઈ ગયેલો હતો. ત્યાં બેરિકેડ મારવામાં આવ્યા હતા અને આ જે ગામડાઓ છે એ ગામડાઓ બાનમાં હતા, જેને ધ્યાનમાં લઈને ભારતીય કિસાન સંઘે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દે અને રજૂઆત કરી હતી. કલેક્ટરશ્રીએ વિદ્યાર્થીઓ અને આમ પબ્લિકને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈ અને કલેક્ટરશ્રીએ મિની બસો દોડાવવા માટેનો એક જીઆર કરવામાં આવ્યો હતો અને માનનીય વાહન વ્યવહાર મંત્રીના સચિવશ્રી દ્વારા આજે ડેપા મેનેજરોને જે કંઈ હેલ્પની જરૂર પડે અને મિની બસોની જ્યાં જરૂરિયાત પડે એમ હોય ત્યાં એને મિની બસો ફાળવી અને આ રૂટ છે આજે સદંતર રોડ ઉપર દોડવા લાગી છે બસ. એમાં આજે ઉનાથી જુનાગઢ તરફની 5 બસો અત્યારે રવાના થઈ ગઈ છે અને જુનાગઢથી ઉના આવવા માટેની પણ બસો આજે ઓન રોડ ઉપર છે. એટલે આમ પબ્લિકને ટીવીના માધ્યમથી જાણ કરવામાં આવે છે કે તાલાળાથી ઉના જતા પેસેન્જરોને હવે ટાઈમસર બસો બધી મળશે. એટલે આ જે વાહન વ્યવહારની જે તકલીફ હતી એને ધ્યાનમાં લઈને કલેક્ટરશ્રીએ જે જાહેરનામું છે એ બહાર પાડ્યું છે અને આ વિસ્તારના ગીર વિસ્તારના ખેડૂતો, આમ પબ્લિક અને ભારતીય કિસાન સંઘ, કલેક્ટરશ્રી અને વાહન વ્યવહાર વિભાગનો આભાર માને છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, Khabar Gujarat live.